કોલકત્તા R G.મેડિકલ કૉલેજમાં દુષ્કર્મની ઘટના અંગે SSGના તબીબી અધિકારીની કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કોલકાતાની આરજી મેડિકલ કોલેજની ટ્રેનની ડોક્ટર ઉપર બળાત્કાર ગુજારી તેની હત્યા કરવાના બનાવને પગલે સમગ્ર દેશમાં ચકચાર મચી જવા પામી છે. આ બનાવમાં સંડોવાયેલા આરોપીઓને દાખલરૂપ સજા કરવામાં આવે તેવી માંગ દેશભરના તબીબોને તબીબી વિદ્યાર્થીઓમાં ઉઠી છે. આ બનાવ સંદર્ભે રવિવારે બરોડા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના ડોક્ટર સહિતના તબીબો દ્વારા એક કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી. આજે સોમવારે સવારે એસોસિએશન દ્વારા એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી હતી કે કોલકાતાની મેડિકલ કોલેજની ટ્રેનિંગ ડોક્ટર પર દુષ્કર્મ ગુજારનાર અને હત્યા કરનાર આરોપીને દાખલરૂપ સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. તબીબો સાથે વધતા બનાવો અંગે પણ તંત્ર કડક હાથે કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ ભવિષ્યમાં ગુજરાતની કોઈપણ મેડિકલ કોલેજમાં આવો બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા દરેક સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની સિક્યુરિટી વધારવામાં આવે તેવી પણ માંગ કરી હતી. આ ઘટનામાં પીડિતોને તથા તેના પરિવારને ન્યાય વહેલી તકે મળે તેવી માંગ કરાઈ હતી. બરોડા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ચિંતન સોલંકીએ જણાવ્યું હતું કે કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા તબીબી સાથે હોસ્પિટલમાં જ એક કર્મી દ્વારા અધન્ય અપરાધ કરવામાં આવ્યો છે. તેના પગલે બરોડા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષકની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
નમસ્કાર, હું doctor Chintan Solanki, second year orthopedic resident અને હાલમાં બરોડા મેડિકલ કોલેજમાં પ્રેસિડેન્ટ. ગઈકાલે અમે રેસિડેન્ટ તબીબો, અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ, હાલમાં એસએસજી વિભાગમાં કામ કરતા એમએલઓ સાથે વેસ્ટ બેંગાલમાં આરજીકર મેડિકલ કોલેજમાં સેકન્ડ યરની પલ્મોનરી મેડિસિન વિભાગની મહિલા તબીબ સાથે જે જઘન્ય કૃત્ય થયું, તેમનું મર્ડર થયું, એના અગેન્સ્ટમાં એની આત્માના શાંતિ માટે અને એની પરિવારને યોગ્ય ન્યાય મળે એના માટે કેન્ડલ માર્ચ યોજી. કેન્ડલ માર્ચમાં આશરે ત્રણસોથી સાડી ત્રણસો જેટલા ડૉક્ટરોએ અમને સહકાર આપ્યો. તેના વિષયમાં આજે મારા જેડીએના રિપ્રેઝેન્ટેટિવ્સ, ઇન્ટર્ન રિપ્રેઝેન્ટેટિવ્સ અને યુજી રેસિડેન્ટ સાથે અમે માનનીય શ્રી સુપરિન્ટેન્ડન્ટ સાહેબને અને ડીન સાહેબને અમારા રજૂઆત, બનેલી ઘટનાના વિરોધ અને ઘટના ઘટના જેના પરથી એના પરિવારને ન્યાય માટેની એક જે રજૂઆત કરી છે. સાથે સાથે કોઈ પણ મેડિકલ કોલેજના કેમ્પસમાં કોઈ પણ વ્યક્તિ સાથે જો આ વ્યક્તિ, દર્દી, દર્દીના સગા અને એનાથી એક લેવલ વધારે આપણે જઈએ તો એક ડૉક્ટર સાથે આવો જો ઘટના બની શકતી હોય તો કયા લેવલની આ આ જઘન્ય અપરાધ કહેવાય એની ઊંડાણ આપણે બધા જાણીએ છીએ. ભવિષ્યમાં આવી ઘટના ન બને, કોઈ પણ દર્દી, દર્દીના સગા કે ડૉક્ટર સાથે એના પગલાં સત્તાધીશો આગળ લે એના માટેની નમ્ર વિનંતી છે. અને દરેક જાહેર જનતાને પણ અપીલ છે કે પોતાની આજુબાજુ તમને કોઈ પણ આવી ઘટના ઘટિત થતી દેખાય કે તમને જેનો અંદાજ હોય તો આગળ આવો અને તેને બનતી અટકાવો.
શું માનો છો, એસએસજી હોસ્પિટલમાં આ પ્રકારે પગલાં લેવા જોઈએ અને જે પ્રકારે સિક્યુરિટીની વાત છે, સિક્યુરિટી કડક હોવી જોઈએ તો આ પ્રકારની ઘટનાઓ ના બને?
માત્ર એસએસજી હોસ્પિટલની વાત જ નહીં, દરેક આખા દેશના દરેક હોસ્પિટલમાં કે કોઈ પણ જાહેર એવી જગ્યા કે જ્યાં દરેક જગ્યાએ સિક્યોરિટીની મહત્વતા હોય જ, આવી ઘટનાઓને રોકવામાં સૌથી પહેલો હાથ તો સિક્યોરિટીનો, સાથે સાથે જે આજુબાજુ જે પણ લોકો છે કે જે સજાગ, જો લોકો સજાગ થાય અંદરો અંદર તો પહેલી પ્રાઇમરી લેવલ પર આપણે ઘટના રોકી શકીએ. અને આજુબાજુ સિક્યોરિટી પણ સજાગ હોય તો ખાલી આ આ હોસ્પિટલમાં જ નહીં, કોઈ પણ જગ્યાએ આપણે ઘટના રોકી શકીએ. એટલે કોઈ પણ જાહેર જગ્યાઓમાં સિક્યોરિટી કડક હોવી એ પ્રશાસનની અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની નૈતિક જવાબદારી છે.